મિત્રો, દ્વારકેશ વેલ્ડીંગ વર્કમાં તમારું સ્વાગત છે. આજે એક આ ટેલર વેચવાનું છે, જે સંત કૃપાવાળાની બનાવટ છે. તે 2009નું મોડલ છે. આવી રીતનું સારી કન્ડિશનનું ટેલર છે. હાલવામાં ઉતરાઈનું સારું છે. ટાયર પણ થોડાક સારા છે. આવી રીતનું ટેલર છે. ગામ છે ખમીદાણા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, એમાંથી ફોન કરી લેવો. અને જો વીડીયો ગમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો આવા જ વીડીયો અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો અમારા નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, એમાંથી કોન્ટેક કરી લેવો. આવી રીતે વીડીયો ઉતારી ટેલરની બધી ડિટેલ સાથે મોકલી દેવાનું વોટ્સઅપમાં, એટલે તમારો વીડીયો મુકાઈ જાય. 2009નું મોડલ છે અને વી થેસીસવાળો પાટલો છે. ટાયર 40-50% જેવા છે. ટોલી સારી છે. થોડોક સડો પણ છે આમાં કઠોળામાં, થોડોક રિપેરિંગ કરવા માગે છે. સંત કૃપાવાળાની બનાવટ છે. 2009નું મોડલ છે. વીડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.